મિત્રો, દેશી લાઈફ માધવપુરમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે નવા thresherના અને નવી સિઝનમાં શ્રી ગણેશ કર્યા છે. આમ તો ઘડીએ ઘડીએ આપણે thresherના વિડીયો મૂકતા હોઈએ, પણ આપણા માટે નવું thresher છે. આમાં બહાર ચેન આવે, જે ઓરના ચેન આવે એ અંદર આવતા, એ આમાં બહાર ચેન આપી દીધા. આ ત્રણ રોટરવાળું thresher છે, સાઈડ ચાયણો છે. આમાં થોડી ઘણી સિસ્ટમ વધારી છે અને આપણે એવું જાણવા મળ્યું હતું વિડીયો થકું કે ભાઈ સાઈડ ચાઇનાના રિઝલ્ટ નથી આવતા, એંસી ટકા આવે, ક્યાંય નથી આવતા, પ્રોબ્લેમ ઘણા બધા આવે છે. આપણે હાવ લીલી મગફળી છે, ઓગણચાલીસ નંબર મગફળી છે, એકદમ ઘાર છે, એ તમને બતાવું. એમાં આપણે રિઝલ્ટ મેળવ્યું છે, કેવું રિઝલ્ટ છે એ તમને બધું બતાવું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો, કારણ કે આ વસ્તુમાં શું છે, સાચું ઓપરેટિંગ ઉપર આધારિત છે. આપણી પાસે બસો એકતાલીસ ટ્રેક્ટર છે મેસીનું, બરોબર. આની પહેલાં જે thresher રાખતા ને એ બસો એકતાલીસમાં જ હાંકતા, અને આ thresher છે ને એ બસો એકતાલીસમાં જ હાંકીએ છે એ. અને બિલકુલ આઠ લીવર ઉપર હાલે, આરપીએમ આના આઠ છે. હવે આમાં તકલીફ એક થાય કે થોડોક અવાજ ડિસ્ટર્બ થાય, આપણે thresherમાં અવાજ વધારે આવે ને એના હિસાબે. માંડવી એક વખત પલરેલી છે અને તમને પાથરો એક દેખાડી દઉં, હાવ લીલી છે, બરોબર. જો હાવ આવી લીલી છે, બરોબર, આવી માંડવી છે જો આમ બધી. પણ વરસાદ માથે થયો ને એટલે પાંદડા કારા પડી ગયા, એટલે આપણે એમ થાય કે ભાઈ માંડવી હુકેલી છે, પણ હુકેલી નથી, લીલી છે. ને આ અમારા મુકેશભાઈ છે, પાછા આવી ગયા, ગયા વર્ષે હતા એ, બરોબર. હવે આમાં એક આપણે જો આ ચેન છે ને, એક અહીંયા ચેન આપી દીધું છે. આ ચેન છે ને એક બહાર આપી દીધું, આમાં અંદર રોટર આપી દીધા છે, એટલે એ એક માથાકૂટ નીકળી ગઈ અંદર. અને અહીંયા સામે જે રિબેલ દેખાય ને છેલ્લે ઓર ફેરવવાની, એ ત્યાં ચેન આવે છે, પણ આપણે ફરજિયાત રિબેલ લીધી છે, કારણ કે થોડીક માણસની સેફટી હાટું થઈ, એટલે માણસની સેફટી આમાં ઘટી જાય છે, એમાં ઊભું નથી રહેતું. અને આ ખપારી છે, આના વગર અત્યારે આપણે હાંકીએ છીએ. આમાં ખપારીની અત્યારે હજી આપણે નાખ્યું નથી. હવે આ સાઈડ ચાઇનાનું રિઝલ્ટ જોઈએ, બરોબર. અહીંયા બિલકુલ કાંકરા જ આવે છે, અહીંયા કાંકરા આવે છે, અહીંયા કોઈ મોટા પાણા અને એવું આવે છે, અહીંયા દાણા આવે છે. અને આ માંડવીમાં અહીંયા એક પણ કાંકરો ના આવવો જોઈએ, એટલે ચાઇનાનું રિઝલ્ટ સો ટકા આવે, બરોબર. અહીંયા ક્યાંય કાંકરો એક નથી આવતો ને વાં ડેડવો નથી જતો, એટલે એ એક રિઝલ્ટ થયું. આમાં દાણા આવે છે, દાણા ઝીણી ધૂળ ને એવું. અને બીજી એક ટુકડી અહીંયા છે, એમાંથી ઝીણી ભૂકી આવે છે, બરોબર. અત્યારે આપણે અંદાજે તો પાંચ વીઘા, પાંચ નહીં પણ છ વીઘા જેવી માંડવી કાઢી લીધી છે, બરોબર. છ વીઘા માંડવીનો આ એનો ડૂસો છે અને આ એટલું કાંધું છે અને આ એટલી માંડવી છે, બરોબર. અને હજી ચાલુ છે, પણ ટૂંકમાં કાંધું નથી નીકળતું. લીલું જે પ્રમાણે છે ને એ પ્રમાણે કાંધું નથી નીકળતું. એટલે ટૂંકમાં આપણા કહેવાનો મતલબ એ છે કે આપણા thresher ના રિવ્યુ કેવા છે, કારણ કે જો આમાં કઈ પ્રોબ્લેમ આવે ને, આ થોડાક ડાઠા આવતા હતા સવારમાંથી, કાંધું વધારે આવતું હતું ને એના માટે. અત્યારે એ ડાઠાવાળો પ્રશ્ન સોલ્વ કરી નાખ્યો છે. અને આ ડૂસો જોઈ લ્યો, હાવ લીલે લીલો આવે છે, બરોબર. હાવ લીલે લીલું એટલે હાવ લીલે લીલું કાપી છે. આમ જોઈએ તો આમાં કઈ જાજો સુધારો વધારો આપણા માટે હતો નહીં. આ ચાઇનાના રિઝલ્ટ માટે રિવ્યુ જોવાના હતા, બરોબર. આ ચાઇનો હાલે છે એમને. અને હજી આમાં અહીંયા સિસ્ટમ આવે, કઈ પણ વધઘટ કરવી હોય ને, કદાચ ડેડવો ભેગા કાંકરા જતા હોય તો આ પતરું છે એને આમાં અધર કરી લેવાનું, અને જો ડેડવા પાણા ભેગા જતા હોય તો આ પતરાને નીચું કરી નાખવાનું. એ સેટિંગ છે. અને ચાઇનો ખાસ કરીને રેવલ રાખવાનો, એટલે વાંધો ના આવે. હવે આપણું thresher કેટલા ઉપર હાલે છે ને એ તમને બતાવી દઉં. અત્યારે આઠ ઉપર હાલે છે, સાડા સાત આઠ ઉપર આમાં રિવ્યુ હાલે છે. જોકે આપણે ઓલા ટ્રેક્ટરમાં અહીંયા, ઓલા thresher માં અહીંયા સાતથી આઠ લીવર વચ્ચે જ હાંક્યું હતું કાયમીન માટે, અત્યારે આમાં એ જ હાલે છે. તો મિત્રો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અને આમાં કાંઈ સુધારા વધારે જેવું લાગે તો કમેન્ટ કરીને કહેજો, કારણ કે હજી આમાં બીજી જગ્યાએ આ ઓગણચાલીસ નંબર માંડવી છે, હજી આપણે હીઠાવી કાઢ્યું, બત્રી કાઢ્યું, જીવીસ કાઢ્યું, એટલે આમાં થોડો ઘણો સુધારો ક્યાંક પણ હજી કરવો જોઈએ. તો એ હજીના હવે પછીના વિડીયોમાં એ તમને જરૂરથી જણાવી. વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વીડિયો શેર જરૂર કરી દેજો.